નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. માગે છે કે નવું વર્ષ કેવું રહેશે, દરેક મનુષ્યને ભવિષ્યવાણી જાણવાની ઈચ્છા હોય છે. તે દરમિયાન બાબા વેંગા અને નોસ્ટ્રાડેમસની ત્યારે આશ્ચર્યજનક આગાહીઓ માટે જ જાણીતા છે. વાલ્દીપ પુનિત અને હત્યાનો પ્રયાસો, યુરોપમાં આતંકવાદી હુમલા અને રાજા ચાર્લ્સ માટે ત્યારે અશાંત શાસન સહિત ચોંકાવનારી આગાહીઓ કરી છે. ચોંકાવનારી ત્યારે સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે બંને ભવિષ્યકારો ત્યારે 2025માં યુરોપમાં એક વિનાશકારી સંઘર્ષની ભવિષ્યવાણી કરી છે. ત્યારબાદ તેના પર વિવાદ છેડાઈ ગયો છે. હવે જ્યારે 2025 આવી ગયું છે ત્યારે ફરી એકવાર આગાહી કરવાના પ્રયાસો તેજ થયા છે, પરંતુ તે બ્રિટન માટે અશુભ લાગી રહ્યું છે. બાબા વેંગા આંખોથી જોઈ શકતા ન હતા. બેલ્જિયમના રહેવાસી બાબા વેંગાનું 1996માં અવસાન થયું હતું. 9/11 હુમલા, પ્રેસિડેન્ટ ડાયનાનું ત્યારે મૃત્યુ અને ચેર્નોબિલનું ત્યારે દુર્ઘટના અને બ્રેક્ઝિટ જેવી મહત્વપૂર્ણ વૈશ્વિક ઘટનાઓ આગાહી કરવાનો શ્રેય તેમને આપવામાં આવે છે. તે જ રીતે ત્યારે ફ્રેન્ચ બેંક પર ત્યારે નોસ્ટ્રાડેમસ ઘણી સચોટ ભવિષ્યવાણી કરીને સૌને ચોંકાવી દીધા હતા. બાબા વેંગા મુજબ એક વિનાશકારી યુદ્ધ અને યુરોપને તબાહ કરી દેશે, જેનાથી મહાદ્વીપની વસ્તી ખતમ થઈ જશે તેમ કહ્યું હતું. ત્યારે રશિયા માત્ર ટેકી શકશે નહીં, પરંતુ વિશ્વ પણ પ્રભુત્વ મેળવી છે. યુક્રેન સામે ચાલી રહ્યા યુદ્ધને જોતા આગાહી વધુ પરેશાન કરનારી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.